નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગઈકાલે આવેલા ભૂકંપની. ગઈકાલે તારીખ તેર જાન્યુઆરીના રોજ જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો, હિમાચલ પ્રદેશના ચંબામાં પણ ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કન્ટેનર અને બસ વચ્ચે અકસ્માત, વીસ લોકો ઘાયલ થયા છે. વડોદરાના વલસાડ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર જોરદાર અકસ્માત સર્જાયો છે. ઓવરસ્પીડમાં આવી રહેલા કન્ટેનર ડિવાઈડર કૂદીને તેની ઉલટી દિશામાં જતું રહેતા બસ સાથે અથડાયું હતું. અકસ્માતમાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર સહિત વીસ જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મદિવસે જ હાર્ટ એટેક આવતા મોત. ગુજરાતમાં વધુ એક છવ્વીસ વર્ષીય યુવાન હાર્ટ એટેકનો ભોગ બન્યો છે. કડીના કુંડાલ ગામમાં રહેતા નિકુંજ પટેલ નામના છવ્વીસ વર્ષીય યુવાનનું જન્મદિવસે જ હાર્ટ એટેકથી મોત થતાં પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. રાજ્યમાં વધી રહેલા હાર્ટ એટેકના કારણે વીસથી ચાલીસ વર્ષના યુવાનો જીવ ગુમાવી રહ્યા છે. હેલ્થ વિભાગ તેમજ સરકાર માટે આ ચિંતાનો વિષય બન્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ કેજરીવાલને ઈડીનું ચોથું સમન્સ. દિલ્હી શરાબકાંડમાં સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધી રહી છે. કેજરીવાલને ઈડી દ્વારા ફરી એકવાર પૂછપરછ માટે સમન્સ મોકલવામાં આવ્યું છે. કેજરીવાલને મળેલું આ ચોથું સમન્સ છે. આ પહેલા તેમને ત્રણ સમન્સ જારી કરવામાં આવ્યા છે અને તેઓ એક પણ વાર એજન્સી સમક્ષ હાજર થયા નથી. અરવિંદ કેજરીવાલે અત્યાર સુધી મળેલા ત્રણેય સમન્સની અવગણના કરી છે અને આરોપ લગાવ્યો છે કે ઈડીની નોટિસ ગેરકાયદેસર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.